હા તારે જો ને ચના ખાલી પડ્યા છે, આ પર તો ખર્ચો માથા નહીં પડે મારા પોટ જોતો એવું. હવે ખાલી આમ બિહાર બી હે. આ હા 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 હા, જુઓ જુઓ જુઓ, પોની પોની. કોનો ફોન આવ્યો? નવો નંબર. હલો,
હલો,
કોણ બોલો ભાઈ?
તારો બાપો બોલું.
અરે ભાઈ યાર ખૂબ બોલ, તું શું કોણ એમ કે પેલા.
અલ્યા તમે રમોબા બોલ્યા?
ઓવો ઓવો.
હા, તો તમારો બાપો બોલું. મોજ છે તમારું. તમે ચો છો?
અરે હું તો બોર ઉપર છું, પણ તું શું છો કે એમ કે ખાલી?
તમે કોઈક ગામમાં ડોન થઈ જવાનો, આમ જબર તમારું નામ બન્યું, કોઈક વાત મળી છે.
અરે નોમ તો બધો ના હોય છે, પણ શું તું કોણ એમ કે પેલા મને.
હું ગમે તે હોય પણ આ તમારું મોજ છે, તમારે પાડી દેવાના.
લે અરે પેલા તાર નોમ કે છે, તું શું કોણ કે પેલા?
એ તમે રાગ રાગ ઉતારો નહીં.
લે ખાલી કે તું શું કોણ કે ખાલી, તું ને કઈ કરાવો તો બૈરા ફાઈ નાખો તારા મુ.
અરે હું તારું મોજ છું, તને ખબર નહીં?
તાર નોમ કે છે ખાલી, પેલા નોમ કે તારું? અરે જોને જો કે તું ફોન કરીને એમને ગાળો દે ખબર પડે તને?
હું રમો બોલ્યો લ્યા, બધા રાગ રાગ બોલ્યા, ઉતાવળ ના બોલ, નકર તારા ટોટિયા ભાગી દઉં.
આ તારી આ સકુણ ચિયો તૈયાર થઈ ગયો મારો દુશ્મન. ભાઈ
તું તજી તું મને ઓળખતો નહીં. હવે આજથી તારે ઊંધા દાડા ચાલુ લ્યા.
ભાઈ તમે સો કુણ એમ કે પેલા મને કે મારે તમારા અંગત દુશ્મની હું છે?
તારો બાપો બોલું.
અલે આ બાપા ઉપર ના પોકે હજી કશું હું તને હજી કશું બાપા પર ના પોકે ને કે તારું આઈ બનશે હમણાં.
હું કરી લે, હું કરી લે તું?
તું હાલ શું તો કે નહીં કે ખાલી હાલ ઈકન આવું.
અલ્યા તારી પાપડે ભાગે એવો નહીં લે, તું શું કરતો છી?
લે જો ભાઈ હું લડવાન મૂડમાં નહીં ઓભર, તારું નામ કે તું શું ચો કરી કે ખાલી.
અરે મારું નામ જાણીને તું શું કરે? તું એક કામ કર, તને બીજું કોઈ નહીં, મારા તને મારવાની ઈચ્છા થઈ ગઈ.
હા
તું અસ્કુલ આગળ આવી, તને આજ તો ભાગી નાખવાનો.
અલ્યા તમે હજી ઓળખો મને પેલા એમ કયો છે, પેલા ઓળખો.
તું રમલો બોલે, હું તને ઓળખું લ્યા, તને તો હું ભાજી નાખે, બે હાથ ને બે પગ ભાગી નાખું લે તારા. હું તારો બાપો બોલું લે, તું ફટાફટ અસ્કુલ આગળ આવી જા, જોવું હોય તો મને.
તું ઈકનો ધુફો રા લજ ઈકનો ધુફો રા તું ખાલી.
અરે આ આ તું ચાલુ બોલે તું.
અરે ભાઈ તું હા ખા,
લે બાબા,
અત્યારે હું ઇમરજન્સીમાં બોલતો હતો મને.
શું થયું? ચમ કાંઈ છે?
અલે આ કોકનો ફોન આવ્યો તો મને કે હું તારો ભા બોલો ને, અલે જેવું તેવું બોલે. અલે
હા ભજે, હું બોલું બા. હલો,
હલો,
કોણ બોલો તમે?
અરે તમે કોણ બોલ્યો? અમિત બોલ્યો? અમિત
ઓવા.
લ્યા, તારો બાપો બોલું લ્યા તું.
અલે આ પાડી દે પડજો ને મારા પૂછે સાચો કે નહીં પૂછશે ખાલી.
અરે મારો બાપ રે, તું સો ચોકમ બોલજે ખાલી, સો ચોકમ તું.
અલે આ કીધું ને સ્કૂલ આગળ આવી જાઓ, તમે બે બે ભાગી નાખવાના. તું
એ આ વધારે બોલો રમા.
અરે ભાઈ અમે ઝઘડો કરવા માંગતા નહીં ભાઈ, તીવ કા કાઠું જલ્યું એમ કે
એ ઝઘડો કરવા માંગતા નહીં, બીવો તમે એમ કહો ને યાર, બીક લાગે તમે કશું કરી કોઈ નહીં એટલે.
ગોમમાં અમારા કોઈનાથી બીક લાગતી નહીં, તું અમન બીવરાવ તું શું તો કરી કે ખાલી
એથી ઉપર લઈશું હમણાં.
ઉપર લેશું તને ખબર નહીં પડે, તને ઊભા રાખજે.
કેટલી વાર કીધું
તું રમાબા તું રમાબા આગળ પડ્યો તાર ટોટિયો હાજો નહીં હમણાં.
રહેવાનું તો ખબર કે મુકુનો અમુ પડે.
એ ડોન તો હું ડાબરી પૂર દઈને મારી મારી તમારું કટકા પૂરી નાખી દે તમારે.
લે જે તું ખાલી કરો ફોન લે.
લે
અરે આયો લે પૂછ.
ઉપરાજે
અરે આયો આયો તું ફોન, તું ખાલી. અરે તું ધમકી આલી ફોન ઉપર. લે લે ફટાફટ.
લે લે
હોતો નહીં તોય
નહીં આટલા તો લે.
આ રોડ ઉપર આવી ગયા મેલા, રોડ ઉપર આવી ગયા.
અલે આઈ ગયા લે ઉભરો લે તું તાર ટોટે ભાઈ નાખવાના.
એ રા બાબા કેમ ઉતારા ઉતારા ડે
અરે આ કોકનો નંબર આવ્યો. આ તે કેવું કે ખબર કે તારો ભા બોલું છું, તાર ટોટિયા બગડો ગોમો ડોન થઈ ગયો હે.
એવું કે?
આ મન કે તારો બાપ બોલું.
લે ઓની આવું કીધું. અને આ ઓને ખબર નહીં કે હાથમાં તો તને સોરિયો બી નાખું.
લા લા હું વાત કરું કે લા હું વાત કરું.
લે
હલો,
હલો,
કોણ બોલ્યું?
તું કોણ બોલે?
હું સંજુ બોલું.
અલ્યા તારે આબુ થાય છે લડવાના, તારે તો ભાગી નાખો, તારો બાપો બોલવા આવી જાય ફટાફટ.
એટલે ઓળખતા નહીં કનો બાપો બોલાય રહ્યો?
મારે કેવું કે સાકુ નહીં કેવું, ચિયો નવો દુશ્મન પેદા થયો સાહેબ.
પણ ભાઈ અમારા સામું ઝઘડો કરીને તારે શું કરવું હોય?
અલ્યા મારા પેલા વાઘવાનો રમણાને નમિતાને તું એ સરજોરા તું એ આવી જા, તમે ભાગી દેવાનો. મારા પાસે
અરે આપણે હું બગાડ્યું આનું, મારે કેવું ને હું બગાડ્યું ને
અલે રમા હું કહું લડવા મજા નહીં પણ આના હું પાડવું પડશે.
પણ હું તો ઓળખતોય નહીં.
હું તો બધું ઓળખું, તમે આવો ખાલી, તમારે ભાગી જ નાખવાનો, બીજું મારે કોઈ કરવું, મારે તમારે ભાગી જ નાખવાનો.
અરે સ્કૂલ આગળ ક્યાં? સ્કૂલ તો આવી આગળ.
એ બાતથી હું હાલ આવ્યો, કોઈ નતું એ બાતનું, કોઈ નતું.
કોઈ હતું બાજુ.
ફટાફટ જલ્દી.
અરે હાઈસ્કૂલે અમે ભાઈ તું શું તો કરી કે
એમ નહીં ખબર કે ખબર મોટો ડોન થઈ ગયો એટલે તું.
અરે મોટો ડોન એટલે મોટો હાથી ડોન હું તો, તમે આવો યાર, તમારે જોવું હોય તો આવી જાઓ ખાલી.
એટલે આ ત્રણ જણા મારશે રહ્યો એકલો.
અરે ત્રણ ને ત્રીસ જણા આવો, તમે ભાગી નાખો, તમે આવો.
મને ખબર નહીં ગોમાં હમણાં ઝઘડા મેકી દીધા મી.
હવે હાથ ચૂકલો ના મારા આપણે તો
એટલે હું જગા મિલે તારો બાપો ભાગે, તું આવી લે હમણાં.
તું બીવાય નહીં બેઠો.
અરે યાર રમવા હે યાર
આ હાલ ઝઘડા મેકી દીધા ને એનો હોમાં ખબર પડે સાકુ ને હું દુશ્મની મારા ગાતી ને.
બીક લાગે એટલે જ ફોનમાં વાત કરે, આમ તેમ તેમ વાતો કરે.
આ એ મોય મળી આવતો
તમે આવો તને ખબર પડે હું કોણ હું, તમારે જો જોવો
રમા લે જેમ નહીં રવાય
લે લે પકડજે.
બાઈક પર સવાર, બાઈક પર સવાર તું ફટાફટ બાઈક બાઈક પર સવાર.
નહીં રવાય હું મારથી હજી પાહુ છે બાઈક પાહુ લે લે આ આવતો ના લગત તારે.
લે આ હમણાં બધું માર દોસ્તી ને યાર હાથમાં આવે ને તો બૈરા ફાઈ નાખો.
એટલે મને પેલો ફોડવા ગયા, મને પેલો ફોડવા ગયા.
એનો ફૂટી જાય એને મારે બાની જોકે તો હાથમાં આવે તો એવું મારું ને તો જિંદગીમાં કોઈને ફોન ના કરે.
લે આજે લે સંજુભાઈ,
કે એકણ જ રાખજે, એકણ જ હાલ લાગે.
એક જ અમે આવીએ.
પકડ. હા લે
ના અહીં ના જતું પાહું.
એ જબરો તો ભોરા ખાલી કર તું હાઈસ્કૂલ આ ગયા.
હવે
હા હા
આ ખાલી તને ટોટિયો જોઈ નાખું, તારું મોઢું આપી મોઢા જેવું કરી દઉં.
આ આવ્યો, હાલ જ આવ્યો.
એ આપણો જાણ દેજે ને ઓક વગર હું ઓક આપણો મારી કેવું પડે. ઓય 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 ગાડે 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 ઓય ઓય આટલો દુબળો કે રોડ ઉપર જ.
ઉતરજે જલ્દી ફટાફટ.
રામા કોઈ તો કોઈ દેખાતું નહીં,
ફોન ફોન લાય, ફોન લાય, ફોન લાય.
લે ફોન કરજે ફટાફટ. હા તો કરે લ્યો હાલ
કોઈ હતો નહીં આટલો.
એક કાંઈ મારા પાસે
લગાવજે ફોન લગા.
આ તો એનું ફોટું ફોડી નાખો આ તો.
હલો,
હલો,
શું આવ્યું લે?
હું થોડો કોમથી આ બીજી જગ્યાએ આવતો રહ્યો.
બીકણ નાહી ગયો?
અરે મારે થોડી મેટર હતી એટલે જગ્યા બદલી હું એ
એ બીકણ
અરે આ તને ખબર નહીં હજી તો તું કોના હમું પડ્યો. રામાબા ફોન કર્યો હતી.
માઈક આંગલી માઈક આંગલી બીવાઈ નાહી ગયો તું. લે હાઈસ્કૂલ આગળ આવ્યો એટલે મો. હા
થોડું કોમ આવી ગયું એટલે જગ્યા બદલી.
ના ના તું બીવાઈ ગયો એટલે નાહી ગયો.
બરોબર બરોબર બરોબર.
અલ્યા હું
ચોકન નાહી ગયો એમ કે જે પેલા ચી જગ્યા હે કે બીજી ચોકન નાહી ગયો કે ચોકન નાહી ગયો?
હા, હું થોડો સ્કૂલના અંદર આવ્યો, તમે કોમ કરો.
શાળામાં જો એમ કે હાલે.
હા, શાળામાં.
શ્યામ ના જવાય, સંસ્થા સરકારી કેવા ના જવાય આપડે.
બી વહી ગયો લે,
બકાવે છે બીવાઈ ગયો.
બી વહી ગયો, બીજું કોઈ નહીં.
ખબર બોડું ફોડી નાખ્યું ટીટીએમ લઈને ખબર નહીં મારી.
આ તો ખબર નહીં, એક ઇટીએમ રમાબા ભોડું ફોન નાખ્યું એટલે નાઈ ગયો તું.
અલ્યા ભાઈ,
અરે ઓળખી બે એવું તું રમાબા ઓળખી એટલે શેતરા ના તું શેતરા તો શી.
અલ્યા મારી વાત ખબર, એક થોડું કોમ આવી ગયું એટલે તમે માપમાં બોલો લે, આના કરતા તમે બહાર જતો
એટલે હું કોમ આવી ગયું તારે એવું અર્જન્ટ કોમ હ?
બી વહી ગયો, બીજું કોઈ નહીં.
શાળામાં ટોકી પાસે આવી જાઓ ફટાફટ. આ જબરા તો આવી જાઓ, તમે બધાની વાત જોઈ રહ્યા, આવી જાઓ.
છોકરાને કીધી ને
શાળામાં ટોકી પાસે આવી જાઓ, સ્કૂલમાં તમે વાત જોઈ રહ્યા, આવી જાઓ. હેડો.
એવું
હમણાં કે શાળા આગળ આય, હવે કે ટોકી પસરાય.
એવું મર્દનું
યાર, ખોટું મગજની મા પાડા કરાય ફટાફટ.
બાબા મારી વાત એવું મર્દનું ફાર્યું હોય ને તો એક ઉભો રહી લે.
હમ અલ્યા ટોકી પાસે ઉભો રહ્યો તું આ ફટાફટ.
અરે ટોકી પાછળ શાળા આગળ કહેતો તો સાચો એડ્રેસ હાલ તો ખબર પડે.
હા તો
માઈક આંગલી અરે માઈક આંગલી આવ્યું.
બી વાય લે, બીકણ હલે. આ
લે હે ટોકી ઉભો લે હાલ આવ લે આઈ કર ઉપર જાય.
આ કોક આ તારો કોક ભાઈબંધ તને પેલો એક કરાવે લે, બીવરાવે એવું લાગે હે.
અલ્યા તમે
ના મારે ભાઈબંધનું ફોન આવું ના હોય.
તાણ શું કહું,
ત્રણ જણા થઈને નહીં આવી, હું એકલો તમે બોલાવો, તમે ત્રણ જણા થઈને નહીં આવી આલા માઈક આંગળી.
તમે બીવાઈ નહીં ગયો.
અરે કીધું લે, આવી જા, મોટો જબરો હોય તો આવી જા.
અલે આયલો ભૂલાઈ ગયા તું. લે લે હેલો આઈ કરું પૂરે કે ખાલી તું.
ચોકન અરે રે સીલા. હા
લે ટોકી ઓમાઈ લે.
એ એક કામ કરો, હાલો હાલો,
હા બોલ,
મારી વાત સાંભળો.
લે અવાજ નહીં.
હલો,
હા બોલ બોલ બોલ. અભરાય લે, બેરા નહીં અમે તાર જેવા.
અલ્યા મારે તમને ચારનું મારવો ખન આવે હાથમાં યાર, પણ હું કહું પાહુ લોકેશન બદલ્યું, તમે એક કામ કરો, પેલા જબરા તો ગોમમાં આવી જાઓ કે.
લે
માય કાંગલી, માય કાંગલી, તું જબ્બર બી હોય લે હો. એ ગોમમાં તું વસ્તી બારીને અમને પેલું એ કરવા માંગી લે.
અલ્યા મને ચારની હાથમાં ખન આવે લ્યા, હું તમારા બધા કોણ પટ્ટા લાલ કરવાનો, પણ બધી પબ્લિક આવી છે.
અરે એક વાત કહું લે, એમ કહેતો નહીં કે મને ગામમાં બીક લાગે એટલે હું શેતમ ના આવી ગયું.
અલ્યા મારી
અને વાત અમારી કરે તું.
ગોમમાં કોક સોરાવા કે
અલ્યા એ છોકરા હું ખોટો તમારે હું મારું અને ખોટો કોઈ પોલીસ કેસ કરે હું એવું માગતો નહીં, એટલે કામ કરો તમે.
લે શેતરમાં તારો હાથકોય હાજો નહીં આવે.
અલે ગોમમાં કહું ક્ષેત્રમાં નહીં કહેતો હારા બેરા
બેરો કે લે
બેરો કે અરે.
અરે તું બોલી આવું લે, પથો તમે મેલો હમણાં ઓવડું તો બોલે.
તું વાત કરજે યાર.
હલો,
તેનો પપ્પા બોલું તો ફટાફટ આવી જાડો.
અલે આ તું બાપા પર ના પકડે, બાપા પર ના પકડે.
અલે હમણાં લાજે લે
આજે કહું ને એ તારું ફોડું ફોડી નાખો લે. અરે ઓળખ્યું તું મને?
એટલે આઈને તો ફટાફટ આવી નહીં યાર ખોટી.
લે રે હેડ ગમો આજે ને બતાઈ દઉં લે હારાને.
લે લે જે છે ઉભરા ઉભરા કે એ ચાલે જલ્દી.
બધા ફટાફટ દે. આજે ગાડે ને ગોમમાં નહીં છોડવો લે.
એને ખબર ના પડે પેલા બેકગ્રાઉન્ડ ચેક ના કરે
ગામમાં કોઈ નોમ નહીં લેતું આપણું.
તે બેકગ્રાઉન્ડ ચેક કર્યા તો પડે એને ખબર કરાવ.
ફટાફટ જવા દે, જવા દે. આ પેલો પત્તો કાઢી નાખો લે. ગામમાં કોઈને બધા બોલે નહીં રહ્યો. યાર રોડ ઉપર આવી જાય, ગામમાં વચ્ચે નહીં આવી જાય બધો. ભાઈ કાંગલી ખાલી, ભાઈ કાંગલી હવે કોઈ નહીં ચાલે, આટલે ચાલે.
એટલે ઓળખતો નહીં પણ બાબા હું બેકગ્રાઉન્ડ ચેક કરી નહીં એવું તમારું.
એ ફોને જેવા ટાઈમ ફોન નહીં કે ગામમાં પગે તો ફોન નહીં કીધું ને ફોન નહીં કાકા થઈ રહ્યો. ફોન ના દે તો તમે દેખાતો નહીં રહ્યો.
આમ જા દે. આટલો પૂરા કુટલો તો પૂરા.
ફોન લગા, ફોન લગા, લગા લગા. અલ્યા, તારી ફોન જ બંધ આવે.
જો બીકા હલે, મને ખબર હે, જો ફોન બંધ કરી નાખે ને.
એ આયો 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 આયો.
આયો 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 આયો.
હેલો.
હલો,
લે જેટલા રહ્યા લે આવો ફટાફટ હેડો, મારે તમારે મારીને જવું એક.
ગમો આયો કે ગમો?
અલ્યા આખી ડેરી ફરીન આ ઓટલા બેઠો તું તો કાન સિંહ કે ચેવા લુગડો પહેર્યો ખાલી મને કે
અલ્યા,
અલે આ ગામમાં બધી પબ્લિક હતી, ભાવ તો બધો ભાષા મારું તો નકોમ પડે એટલે હું ભાઈ જગ્યા લોકેશન બદલ્યું. તમે એક કામ કરો, વરંડામાં આવી જાઓ.
તું ખાલી એટલું કે કે દુશ્મની હું હા મારી.
અલ્યા, ઉભો રહેજે. લે લાવજે લાવજે.
વાત કરજે.
હું કહું, તમે ક્યાં લાગો હો?
હેલો. હા. અલે આ હું તો જબ્બર લાગુ, તમે આવો ને જોઈ લો ને યાર.
એ ક્યાં કલર નો લુગડો પહેરે એમ કહેજો ખાલી તમે.
અરે મેં કાળા કલર નો લુગડો પહેર્યો, તું આય તું આલે મારે તને પેલો મારવો પડશે.
પણ હું કહું ખબર હે?
હમ.
અરે તી પેલા ફોન કરતા વિચારતું હતું કે કેવા મોટા માથાના મોનવી અમુ પડ્યો તું,
એટલે કેવું મોટું માથું લે તમને તો, આમ ચૂંટકી પીચડી નાખું લે તમને તો લે.
અલે, ઉભો રહેજે. રમાબાનું બેકગ્રાઉન્ડ ચેક કરી હતી પેલા?
હવે બેકગ્રાઉન્ડ કોઈ શાન નહીં લે, તું મારું બેકગ્રાઉન્ડ તું જો, તું વરંડામાં આય તારે મારું બેકગ્રાઉન્ડ જોવું હોય.
અલે, તે લડવાનું ખોટું મેલ દીધું હો.
કાઠામાં હાથ કરી દીધો મને.
અમે તારે પોચું કરવું પડશે.
અરે તું આય નહીં યાર, મારા ફટાફટ તને મારે જવું છે યાર, મારા કોમ છે.
પણ અમારે તારા કઈ દુશ્મની હું હોય કે જે ખાલી
એ માય કાંગલી, માય કાંગલી હેડ ને ફટાફટ આય નહીં યાર.
તારો તારો ડાયલોગ આવ્યો પાહો.
ઇજ્જત ઉપર વાર વંડામાં હાલત આવ વાર તું ઉભો રહે ખાલી કન.
પણ પણ દુશ્મની હું હ ભાઈ તારી?
તું વંડામાં આય ને મારા તને ફેટા હોય યાર.
અલે, હું ફેટા હું તને ખબર હે લે?
હલો
અલે હમણાં તને પેલો મારવો મારે.
અલે, મને પેલો મારવા કે.
ભાઈ, દુશ્મની હું હ તારી અમારા હમુ?
હેલો. અરે દુશ્મની તમે ગામમાં બહુ ચગ્યા હો લે, મારે તમારે મારવા તમે આવો ને યાર બોલ્યા વગર.
અરે અમે તો પતંગ છે તે પતંગ આ જેમ ચગ્યા લે. હા તું જે વાત કરી, હા ખબર પડે તને કુણા અમુ પડ્યો તો?
અલે રમલા રાગ રાગ બોલ, નકર પાછા પેન બગડશે.
અલે મોનથી બોલે છે કે મોનથી બોલ ને કે તું હાથમાં આવી ગયો તો તારા તળિયો તોડી નાખો લે મો.
અલ્યા તમારે તેને તેનો બાપુ બોલવું તે ફટાફટ.
અલે
અલ્યા
તારો ભા થાય બે ભાઈ ભા હે તારા.
બાઈક પરથી શું તું પાછું વાળજે બાઈક.
તમારે
તું ઉભો રહે વંડામાં ઉભો, તું ખાલી વંડામાં ઉભો રહે લે.
તમે ધોતિયો પહેરવાના નહીં રહો લે, હું માર પડશે એટલે તમે.
લે રમા, ઓને બોલવા જેવું કોઈ રાખતું નહીં.
બાઈક પર બાઈક પર ફટાફટ
હું આમ મળે તો ફેટા જાય પછી જવા દેજે ભાઈ. બાઈક પાવા વાંચે ઉભરા, હું બે ઉભરા.
ફટાફટ વાળજે બાઈક.
જા દે, જા દે, જા દે,
અલે ઓમથી મોટા મરાવા લે, બીવરાવા લે. ચાકુ ખાલી વતા ને ખાલી જા દે ફટાફટ વાળી દે.
જા દે, જા દે, વંડા જા દે, વંડા.
ઓ બો બો
એ ટોપી ઉતારી દે, જા દે.
ઓય મેકી દીધો ને.
બે વંડા જા દે.
તો આઈ જા ને થોડો.
આ બાપને બાપ તો વચ્ચે મત નહીં. જવા દે, વંડા જવા દે. આ મારે માણસ તો માર પડ્યો એને ખબર.
કાપી નાખું એને તો
બોલા લે છોકરા, હાથમાં પથરો લે રહ્યો. હું ફોન કરવા લજ.
ચો હા, બોલે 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 ચો હા.
અલે આ ઉપર જે તું ઉપર કરજે કર,
ગીત તો જો ચેવું મેલ્યું.
મારે ઊંધું બોલે જાય યાર.
હલો,
બોલો, કેટલા હાલે?
વંડામાં કે વંડામાં
અલે વંડા માં ગયા લે, તું જેટલા લે બોલ કલે બોલ લે
હંડામાં આવી ગયા તમે?
આ ગયા લે કને બાર ખડે આ ઈટળથી કે તારું ભોડું તોડ નાખું.
એ હમલા હમલા માપમાં, હમલા માપમાં.
આમલો ના ખાય લે, અમિત નામ છે મારું.
અલ્યા તું માપમાં બોલ લે, ના કે તને હું પાર દઈએ લે.
અલે આરે માપમાં બોલવા કે આલે છી. અલે ઓળખી લે, ગામમાં માથા પર માણસ તમે લે.
અબ્બાંકર અબ્બાંકર કે અબ્બાંકર વંડામાં
હમ
અલે અમે ત્રણ જણા છીએ માથા પાડે માણસ.
અબ્બાંકર.
તારું માથું આવ્યું ને તો તારું ડાબરું મોઢું આમ કરી મચરી કાઢો.
અલ્યા તમે તેને તેના હું જોઈ રહ્યો હું, પેલા લાલ સાફુ હોય પેલું તો ઈટો નાખે.
અરે આ ચો હંતો ને ચો
લે આ ચાલે દેખાય રે,
આટલામાં તો નહીં હેર્યો, આટલામાં તો નહીં.
જોજે લે.
તો ખંતાઈ રહ્યો ને વારમાં જો લે વારમાં
પુરામ બે ગયો પુરામ.
અલ્યા એમ તો જોઈ તો દોડ દોડ કરો.
અરે જોઈ રહ્યો આર્યો, આપણને જોઈ રહ્યો.
એ બાજુ ઉભા રહો પેલા, તમે જોઈ તો દોડ દોડ ના કરો.
તો ઝાડ બાડ ઉપર છે
તને એક વાત કહું હું,
લેબડા પર કરે
બોલ.
ગોમમાં કોકને આપવું હોય તો અમને પૂછીને આવવા લે. અરે તું શું તો કે ખાલી એટલું કે માઈક આંગલી
અલ્યા હું તને શું કહું લ્યા, તું હોગે નહીં જરે લ્યા, હું હજી તું મને ઓળખતો નહીં રહ્યો.
ખાલી એક વારનો મારા હાથમાં આવી જાય, એક વારનો ખાલી. જો તને એવા પટ્ટા તોડી નાખું ના તો કહેજે મને કે ગોમમાં તને કોઈ નહીં ઓળખે લે.
ખાડો કરું કે
એટલે તું પટેલ તારે હાઈટ તો જો, તું એરો કટુ ઘટ્યું હોય તું કરતો છે લ્યા.
લે રમા, રમા હું
અરે હાઈટ જોઈને તું હમો ના પડતો લે.
ઉપર રમા હું કહું,
અલ્યા એક કામ કર, પેલા વંડામાં ખૂણામાં કરે ને એટલા આવી જાઓ ફટાફટ.
કેમેરો તો લગાવે નહીં ને આટલા કાપડ દેખાતા.
હું કીધું?
વંડામાં ખૂણામાં પેલું કરે ને દેખાય ખૂણામાં?
આરી આરી અબાય અબાય અબાય
વાહ
હા એ બાજુ એ ખૂણામાં આવી જાઓ ફટાફટ.
અલે યાર રમા
અરે હવે કરે છે તું ખાલી આય, તું આય, તું આય જા ખાલી તું.
તારી જ જરૂર. હા લે આ દોર્યો બોર્યો
લે લે આઈ જા હેડ, આઈ જા માઈક આંગલી આયા બેઠા, આ માઈક આંગલી આઈ જા.
આજે ખાલી આ બે.
હા
હા
તો બેરો મારો માર ખાવાનો તમારે, બરાબર?
આ તો ખરી.
પાંચ મિનિટ બેહો, હમણાં હું આવ્યો, પાંચ મિનિટ બેહો.
હજી પાંચ પાંચ મિનિટ કે હલે.
અરે પાંચ મિનિટ ક્યાં લે?
પાંચ મિનિટ નહીં, એક જ મિનિટ બેહો બસ, હું આવું જ છું.
પણ હું એમ કહું છું ને, અમે હું તને એમ કહું છું,
અરે પાંચ મિનિટમાં તો આખી તારી પેઢી વિખરી નાખે ને મોબા.
અલે હું આવું છું, મેલો ફોન.
પણ હું કહું છું ત્યાં કાપી નાખ રે.
આવું
અલે એને આટલા કેમેરો ના મેલ્યો અલ્યા.
આ બધે
મને એવું મને શક લાગે કે આટલા મિનિટ કોઈ ભરાઈ ના હોય.
અરે હું કોકનો હું તો ફસો ને તમે બે ફસો ના લે.
તારા લીધે.
અરે કે તઈ નાનો બાપુ બોલું રે. અરે હું અરે હું સમજો લે રે.
પણ આ બાપાને જોવો પડશે કે આ બાપો નવો જીઓ આવ્યો રહ્યો.
અરે મારે તો સાફો એવા ખૂટી જાય. અમે એમ કે સાફો વેટાડી મારજે, એમ કે જોજે સાફુ.
હા
હા, કે આમ કરી મારજે. ઉપર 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 બંધ.
વાયકન લટકાવ વાયકન.
હા
હલો
હલો
હલો,
હલો,
અલ્યા તમે એટલે જ બેહવા જી?
પાંચ મિનિટ થાય, પાંચ મિનિટ.
લ્યા
આખો દાડો બગાડ્યો અને તો
આજ નહીં, હું કાલ આય. એક કામ કરો, તમે ઘેર જતા રહો.
ઘેર જતા રહા નહીં. આ તો તને મારીને ઘેર જવામાં આવશે, ને ઘેર જવામાં આવે નહીં.
અરે
અમે દાડો ખરાબ કર્યો હતી.
તને ખબર છે કે આટલા બધા જોઈ રહ્યો હમને અને તને મારા કરજે તો અમારી ઇજ્જત નું શું લે? તું એ તો વિચાર કરતો.
અરે મારે તમારે
અલે આખું બેકગ્રાઉન્ડ બગડી જાય રમાબાનું.
અરે મારે તમને મારવા જ છે બકા, પણ મારે કોમ આવી ગયું, હું બહાર નીકળી ગયો ને તમને તઈને જણા ટોટિયા ભાગી નાખવાના મારે.
કોમ જ આવી જાય હતા હતો.
ચેલો કોમ તારે? તું બિઝનેસમેન તે કોમ તારે?
એ રમા, હમણાં માપમાં રહેજો હો, નકર
અરે આમલો ના ખાઈ લે, નકર તારો મોઢો હાથમાં આવશે ને તો એના તારા દોત ને બોત વેરી કાઢો ભોય.
તારો ભા થાય ભા તારો મોટો ભા
હમણાં
આ તમે તઈને જણા ખીચડી ખાતા કરી નાખ્યું મને.
એકી ચપટી ઉઠાઈ લો ને, ઉઠાઈ લો, ફોન કરી ઉઠાઈ લો ને.
ઉઠાઈ લેજે, ઉઠાઈ લે.
પણ સાચો કને ખબર નહીં આપણને, ચોઈ બોલે છે એ ખબર નહીં આપણને.
ઉઠાઈને લેવ તે લે.
તમે તઈને તઈને હું સાચું કહું, ખીચડી ખાતા કરી નાખે, ખાટલામાં પડ્યા કરી.
મને એવું લાગે કે અરે એના માણસ હતો ને મેં કે આપણે જોવા દેખી.
અરે આ કોઈ કરવું પડશે રે આપડે રે.
છે લગાવી ના હોય કોઈ કેમેરો બેમેરા
તમે કેવા કાળા થાવ, લાલ પીરા થઈ જાવ, હું બધું અહીંથી જોઈ લીધું.
એક કામ કરજે તું, હાચે હાચું કહી દે, સી ચોકન કેવા લુગડો પહેરે છે ને ચેટલી હાઈટ તારી કહી દે ખાલી.
અરે લેજે.
મારી હાઈટ છ ફૂટ, કાળા કલરનો લુગડો પહેર્યો, પણ મારી વાત સાંભળો તો તમે મને જોશો તો તમે એમને મરી જાય, એના કરી હું કાલ આવું.
ઓ તારી ગોમમાં લોકો અમને પાડી બીવાયા ને તને પાડીને અમે બીવાઈ લે.
કે અલે
હા
હા, તમારે શું
અરે તારા માથા તો ખાલી મારો હાથ જ આમ ઘુમેરું ને તો તારો હાઈટ ને બાઈટ ને એની સો ફૂટ તો ચાર ફૂટ થઈ જશે હમણાં.
એ હમણાં પહેલી તો વાત તું માપો રહી ગયો ને તારે ધોતી બોતી કાઢી નાખે હું.
એટલે તો તહેવારી તું આ બંધ કર ને પેલા.
એ સંતુરા, તું એ હા ખાજે, ના તારે તો હું બાલ બાલ ટોલું કરીને આવી આ ગોમ્બા ફેવરે બધું.
એટલે કે લે ને કે મોએ મોય કોનમાં ગાલ દી હમણાં ડાયરેક્ટ.
અલે હમણાં પેન્ટ બેન્ટ કાઢીને હમણાં ગામમાં દોડતો કરો તને, તને ખબર પડશે કે તી રમા ભા હંગાત ચમ આવું કરીશ.
અલે
એટલે તમારે તેનાથી કશું વરે એવું નહીં. તમે એક કામ કરો, અત્યારે ઘેર જઈને હુઈ જાઓ. હું
જો મારી વાત ખબર, જે હોય તું બરોબર છે એ જગ્યાએ, પણ તારા અંગે દુશ્મની હું છે મારી એમ તો કે તું અમે ફોન કરીને હેરાન કરે હે.
બસ તું ખાલી ચગે તો ને તમે તઈ.
તી ખબર તી અમર
એટલે ઉતરેન જઈએ હાથ દાડા થયા ચોકન ચોક ગયો તો.
એટલે આ તમે બહુ ફોર્મમાં આવી ગયા હો હમણાંથી એટલે.
એટલે ગોમમાં અત્યારે તે અમે બાર મહિને કોણ કરવા મેકી દીધું હ, અને આ કે તમે ચગ્યા છો લ્યા, હું કોણ કર્યું એવો? અને જો હાથમાં તો આવી ગયો ને તો મારા બાની શોખન તને એવો પસાણી પસાણી મારો લ્યા.
લે
એટલે હારું હાથમાં નહીં આવ્યો ને તો તમારા ટોટિયા ભાગી જશે લે.
હું કહું લે ખબર માં વાત
હાલ તું ચોક્કસ સિંહ કહી દે ખાલી.
તમારી વાત હવે તમને એક દાડો જીવવા મળ્યો હોય તો જીવી લ્યો. હું કાલ તમારે બધા પટાઈ દઉં.
લે મા લે તા બાપાએ તને ખોટું કીધું આ બધું મેલવાનું. અપા આવું ચાલુ કરવું પૈસા તારે
મારા મારા બાપ મને કહેતા કે રમા કોઈ દા જિંદગીમાં કોઈને અમુક પરવું નહીં, નકર પાછળથી ઘા કરે. એટલે માઈક આંગલીન જેમ હંતાઈને ફોન કરીને ધમકીઓ આલે છે લ્યા.
ત્યાં પાછળથી જ ના કરે.
અલ્યા વાણે તો ખબર છે કે અમે હથિયાર મેકવાનું ચલાવવાનું મેકી દીધું હોય, પણ એમાં ખબર નહીં કે જે આશુર માર્કેટમાં તો એવાને એવા છે લ્યા. અલે ઉઠાઈ લેશું લે તને.
એ સોનું મોનું.
અલે એ હાથો ને હથિયાર છોડે હે ચલાના નહીં ભૂલે.
હા
અલ્યા પાવ હિન્દીમાં બોલે ડાબડી મુઠા.
એટલે તું યાર કે નહીં તું હી ચોકણ.
તમે કીધું ને તમે આ સોના મારા ઘેર જઈને હુઈ જાઓ, કાલે તમારી વાત છે.
લે રમા હું કહું અમે રવા નહીં અમે એને કહું ગોત પૈસા ચોથી ને ચોથી
મારો આખો દાડો બગાડ્યો લે.
તમે કાલ આટલો દાડો તમે જીવી લો, એક દાડો તમને હાલે જીવવાનો, કાલ હું તમારે પાડે દેહાડો.
આ રહ્યો ને રહ્યો, એટલી તો મને ખબર પડી ગઈ કે તું છે ને બીવાઈને બીવાઈને આમથી આમ ફરશે અને અમણ દોડાવશે. અને એક વાત કહું તને, તું અમારાથી એક દાડો જીવવા માટે તું હંતાઈને ફરીશ લે. જો હાથમાં આવી જાય તો તારા સોડિયો એ ના ખુલે, આજે તને ખબર નહીં મારી.
એટલે આ બીવાય તો હોય ને તો પહેલા તો તમારા ફોન ના તમારા ત્રણ જણાથી હું બીવાય પેલા.
અરે આઈ જા પણ જબરો હતો એવો, આઈ જા, મર્દનું ફાડ્યું તો આઈ જા. લે લે
હવે મીટિંગ આવી ગઈ છે.
આઈ જા. એની મી
અને મીટિંગો જ આવું તાર તો
મીટિંગ તો હું કરી આલું તને આય.
અરે ફોન દે તું તારા મિત્ર તા યાર. લે
આ પાછું ચોકન બોલાયો, પાછું ચોકન બોલ.
હા એના ઘેર જઈએ, આરી બાજુ જઈએ ગોમમાં. આપણે એના ઘેર નહીં, આપણે તો આપણે ઘેર જઈએ.
એનું ઘર જોયું હતી?
આપણે ઘેર જઈને જોઈએ કે ગોમમાં કોણ એવો એનો ખબરીલાલ છે, જોવું તો પડશે કે.
એ સાચી વાત.
અરે આપણે હોય જોઈ રહ્યા, લાલ ઝાફો બાંધ્યો હતું, ઈટાળા ફેંકી, અરે લાલ પીરો થઈ ગયો, એ બધી રીતે ખબર પડે.
એ આ બાજુ દેખાતો નહીં, ટાવર ઉપર કેમેરો તો લગાવ્યો નહીં લે લે.
ટાવર ઉપર તો નહીં સર.
લે ટાઈમ આપણે નહીં બકરું. હેડો હેડો હેડો. આવી ધમકીથી ડબ્બી વાર નહીં.
તું ફોન કરજે એને પૂછ પેલા.
ઊભો રે તું.
ભાઈ.
ભલે ભલે દુશ્મન.